આ ફૂલ હારા હોય ગયા. જો અત્યારે અમે છે ને ચરાડવા જાય છે મેલડીમાંની તાવો કરવા. હે, મેલડીમાંનો તાવો છે ને ત્યાં જાય છે.
ઊભી રે, ઊભી રે, અરે ઊભી રે.
તમે ગાડીમાં આવશો? અમે રિક્ષામાં. આમાં રિક્ષામાં અમારે જવાનું, ગાડીમાં જઈ કરીને. હા, જો બધા નીકળવાને બાકી છે.
ના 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 ના
Hitakshi, ભાઈ જય જય કરવા જાવ છો?
હા.
એ હર્ષુ,
કે તો મમ્મીને કે આવજો.
જય જય કરવા જાવ છો? ભૂમ ભૂમમાં જાવ છો? ગાદુ ગોઠવાઈ જાવ બધા. હાલો, રિક્ષામાં જાવ રિક્ષામાં બેસી જાવ, ગાડીમાં જાવ ગાડીમાં બેસી જાવ.
ગાડીમાં હમાઈ જાય વયા જ
હા,
એને એમાં બેહાડો ઘડીક વાર. આ તો બેસે ગાડીમાં.
હમ
કોરામ બેહાડ.
હાલ્યો, લઈ જાઓ, તમે બનાવજો એનો. જો આ ભાઈ બે ગયા છે ગાડીમાં. એ ભૂમ ભૂમ જાઓ, ભૂમ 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 જવાનું ચાલુ કરો. હાલો હાલો, આય તું પપ્પા ભેગી જા.
આને અંદર લઈને બેસી જા, નહીં રે. ના પાડે.
આપણી સ્પીડમાં આપણે હાલવાનું જેટલું
હમ આપણે પહોંચી જઈશું, પહોંચી ગયા છીએ મંદિરે મેલડી માના. આપણે પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. હાલો, પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. જો બધે આવે છે. આવો આવો મહેમાન આવો.
તમે ઈ બાજુ છે.
હમ.
બેન ઓછું તો જો.
અમારે માનતા હતી તો તાવો કરવા આવ્યા છીએ. રાતે હાલીને આવ્યા હતા તો બધા સુઈ ગયા, જો થાકી ગયા. હા, અમાર મનીષા, તુલસીભાઈ.
દંતીઓ લઈ આવી માથું.
આમ અહીંયા હશે. હાલો.
હા, બધાને દેવા. તમારા જગતની માતા છે કોઈ રાજા રજવાડા કોળી વાઘરી પટેલ.
મને ખબર ન હોય ને એમ લઈ ગઈ. બટકા બટકા લેતી હોય. ખાઈ લેવાય છે એમ પ્રસાદી કહેવાય. આમાં આપણે બે મમ્મી દીકરી
Hitakshi મમ ખાસ. ચાલો, બધા પ્રસાદી લઈને ઊભા થઈ ગયા છે, હવે જવાનું છે. પૂરું થઈ ગયું ને હવે? ચાલો, હવે નીકળીએ મેલડીમાના દર્શન કરીને.
हवा हवा ए हवा खुशबू लुटा दे, कहाँ मिली अगली बता दे, अब उसका पता दे, जरा मुझको मिला दे, मैं उससे मिलूंगा एक बार मिला दे, यार मिला दे, दिलदार मिला दे, यार मिला दे।
ટાટા કરી દે હર્ષુ. ટાટા. આવજો બધાય. ટાટા. આવજો.
હા, ત્યાં આવો ઉતાર જવા.